કાંઈ નથી, આ સામે જોવો કેટલા રી, આમ જો જો, આ ભાગી ગયો અંદર આમાં એક બે.
આ અમિતભાઈ, આ મારી ઘરવાળી શીતલ છે ને, આ ઘોડા જોઈને તો સમજો ગાંડી થઈ છે હો.
હા, અરે પણ એ આનંદમાં રહીએ તો સારું ને. તમે પધાર્યા, આમ જોવો જો, આ એક આ બીજો ઘોડો તમે જોયો.
હા,
ના સરસ સરસ ઘોડો છે શીતલ, કેવો ઘોડો સારો છે ને?
હા, જો આમ રમાડે જો, મજા આવી ને?
અરે બહુ સરસ ઘોડો છો.
તો પછી આવી રીતના આવતા રહેજો.
હા અમિતભાઈ, આ
તમે આટલું બધું કર્યું, તમે મારા ઘોણે શોખીન લાગો છો. હું તમને શું કહું છું, તમે મારા ઘોણે શોખીન લાગો છો આ બધી વસ્તુ.
હા હા, બધું આ તો શું છે.
તમારા ભાઈને આવો કાંઈ શોખ નહીં એલો.
અરે કાંઈ વાંધો નહીં, કામ ધંધામાં પૈડા રહેતા હોય ને એટલે એના મગજમાં ન આવે.
તો એને કયો ને રવિવાર રવિવાર બનાવી લઈ આવે.
હવે તો હું એને કહીશ, એને સમજાવીશ. ભાઈ મુન્ના, એ મુન્ના અહીંયા આવતો.
હા બોલ ભાઈ અમિત.
ભાઈ બંધ હવે છે ને એને મજા આવી છે, બરોબર છે, એટલે અહીંયા આવતું રહેવું.
હા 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 હા,
આ જો ઘોડા ને આ બધું બગીચા ને બધું જોઈને મજા આવે ને.
પણ આમાં એવું છે, જો મારી પાસે ટાઈમ ન હોય ને એટલે આવતો નથી, નકર તો તારી વાડીએ નો આવું બને, તારા ફાર્મ હાઉસ નો આવું બને.
કાંઈ નહીં તો મારી
થોડો ટાઈમ કાઢી લેવાનો, ઘર વાળી ખુશ રહેતી હોય ને થોડો ઘણો ટાઈમ કાઢી લેવાનો.
એ વાત સારું શીતલ, હાલને મોડું થાય છે, હજી આગળ આપણે
સમજાઈ દીધું.
સમજાઈ દીધું.
થોડુંક જોવાનું બાકી છે, હાલ આપણે આગળ જવું છે.
હાલો હાલો, આપણે બીજું હજુ.
તમે મારી હારે આવો ને તો મારા બાપ જેવા લાગો છો. તમે કાલથી જીમ જોઈન્ટ કરી લ્યો તો આમ ફિટનેસ લાગો. હું કયો તમે?
પણ હવે જે ઉંમર
સાચી વાત છે.
જો આ ભાઈ ને ભાભીની કેવી,
થઈ ગઈ છે ભાઈ, એની જોડી સારી છે તો આપણી થોડી નબળી જોડી છે. જો આમ ખાલી તું એકવાર મસલ જો, આમ જો,
જો આમ જો, આ ભાભીએ કેવા ડ્રેસ પહેર્યો ને ભાઈ જો કેવા ફેશન વાળા જબ્બો પહેરી.
આમ જો, ખાલી આમ જો, મારી તું બોડી જો, મસલ જો, આ મારા ભાઈબંધ જો છે ને એકદમ દેશી.
પણ હું તમને એમ કહું છું, આ ભાભી ખુદ કે તમારે મારે જેવું થાવું છે ને જો
હા પણ હું તો તને જ કહું જ છું કે તારું ફિટનેસ સારું છે, મારે ખાલી ફાંદો જ મોટો છે, બાકી મારા હાઈટ બોડીમાં હું ઘટે મને કે જ હોય.
એ હે ને આ ભાભીને હે ને જરા ખરખામાં હટાકટા કરી દે ને એટલે
એને જીમમાં લઈ જતા હોય તો
હા
ઘરવાળી જેવા લાગે. ટૂંકું કરો ને બરોબર, સમજાઈ દીધું.
હું ભાભીને અટાકટા કરો એટલે મારે કાંઈ અટુકટું નથી. લાખ રૂપિયા દઈને આવું ફિગર કર્યું છે.
હવે કાંઈ વાંધો નહીં,
એને જીમમાં લઈ જાય.
એકેય રીતે પહોંચાય એમ નથી ભાઈ, એકેય રીતે પહોંચાય એમ નથી. હાલો હજી બીજું ઘણું જોવાનું.
એક કામ કરો, હજી આપણે આગળ જે છે ને એ આપણે જોયું.
હા હાલો.
હાલો
આ છોકરીઓ હિંચકો ખાલી કરી નાખ્યો લાગે છે. જાય એની મોર એક હિંચકો ખાઈ લે તો કેમ રે?
હા તો ખાઈ લે, ખાઈ લે, હું પણ ખાઉં.
આ મુન્ના તું ધ્યાન રાખજો બાપલા, તૂટી ન જાય.
હા
જો આ તૂટી જશે હો, આનો 100 કિલો ઉપર વજન છે.
નો તૂટે નો, અને તૂટી જાય તો પછી મારાથી વધારે તારો હિસકો છે.
એ આ છોકરાઓના હિંચકા છે, છોકરાઓને ખાવાના.
ઈ જ કહું છું કે તૂટી જાય છે.
તમે તો છોકરા જેવડા લાગો છો, પા
હા, ઈ નથી લાગતા. સાચી વાત તમારી.
શીતલ, શીતલ કેવી મજા આવે છે?
કાંઈ મજા નથી આવતી.
કા
બહાર જઈને બધાય મને આવું કે તમે કેવા મારા બાપ જેવા લાગો, મને તો બહુ શરમ આવે છે.
છે?
આ હવે હું તમારી ભેગી આવીશ જ નહીં જ્યાં લગી મારા જેવા દુબળા નહીં થાઉં ત્યાં લગી.
કાંઈ વાંધો નહીં, એક કામ કર, તો 15 દી ખાવાનું ઓછું કરી નાખ એટલે મારું શરીર ઘટી જાય.
મારે થોડું ખાવાનું ઓછું કરવાનું, તમારે કરવાનું.
હા,
એવું હોય
આ તો એવું જ હોય ને.
એટલે મુના આમ ઊંધું કેમ બોલે છે? ઊંધું આમ
ભાઈ, એવું આમાં તમને ન ખબર હોય અમિતભાઈ, આમાં બાયોને આમ ઊંધું સમજાવવાનું હોય.
એવું છે,
હા,
અમિતભાઈ ગમે કે હું કોઈના બાપનું માનું એવી નથી.
જોયું?
હું તો સાંભળું હોનું પણ કરું તો મારા મનનું જ.
હા હા, બૈરા હોય ને એ કઈ
એમ જ હોય,
બાયો
જેવો તેવો ન હોય, એની બુદ્ધિ હોય.
એને ભાભી સાચી વાત છે.
એમ જ હોય હો.
બાકી હિંચકા ખાવાની મજા આવી ગઈ.
એમને બાયોની બુદ્ધિ ક્યાં હોય?
બાયોની બુદ્ધિ, બાયોની બુદ્ધિ.
કાંઈ બોલતા નહીં કે બાયુની બુદ્ધિ પેનીમાં હોય.
હા
મારા ઘરમાં ડખા થઈ જાય ભાઈ,
બાયુ છે ને તો જ આ દુનિયા છે.
હે,
હા, તો જ તમારા ઘર હાલે.
મારા ઘરમાં ડખા થઈ જાય. તું કઈ બોલ, કઈ મગજમારી કરે, મારા ઘરમાં ડખા કરાવવા છે?
એટલે તું બાયોથી બીસ.
હાલો,
બીવાનું જોઈને
આખી દુનિયા ને બીતી જ હોય. બેતાલી.
એક વાત કહું, ખોટું ન લગાડ.
હા, નહીં કહું.
ગમે એવો જણ હોય ને બાર ભલે આમ કરતો હોય મારી વાહ વાહ વાહ, પણ એની બાયડી આગળ તો મેં જોરુકા ગુલામ બન કે એવું થાય.
બે તાલી, હજી એક વાર તાલી, હજી એક વાર તાલી.
આ તો તમને ન ખબર. બસ હવે બહુ થઈ ગયું. આ હું થઈ ગયું મારા ભાઈને દે હજી તાલી દે.
તઈ હું તમને જોઈને જેને કઈ કરું થઈ ગયું છો ને. હવે
હવે એક કામ કરો શીતલ, આપણે આગળ થોડુંક જોવાનું છે ને, એ જોઈને પછી આપણે જાવી. સમજો, અંધારું થોડુંક થોડુંક.
હવે મારે નથી જોવું, હવે મેં જોઈ લીધું. હવે મારે ઘરે જાવ.
હાલો હવે જો,
અને હજી છે ફરવાનું,
હવે હું હાલી ન શકું.
પછી તું મને ન કહેતી મને ફરવા લઈ જાઓ, ફરવા લઈ જાઓ.
ફરવાનું છે. મુના, મુના કામ કરને,
હા
તારી ઘરવાળી છે ને, ભલે નહીં રોકાઈ જાય,
હા, મારી ઘરવાળી રોકી દઉં તો પછી મને રોટલા કોણ કરી દેશે?
હોટલમાં જમી લેવાનું થોડાક દી.
પણ હોટલમાં તમારે જમવા જવાનું છે, અહીંથી સીધા અમે હોટલમાં જવાના જ પંચો લ્યો ને.
એ હું અહીં રોકાવ, તમને કઈ વાંધો ખરી?
મને વાંધો નથી, મને તો સારું સારું લાગે.
એને તો રોકાવા દ્યો ને બે દી.
પણ આપણે શું કીધું હતું કે આપણે હોટલમાં જમીન પછી આપણે ફિલ્મ જોવાનું જવાનું.
સારું હાલો, આ નહીં માને, બીજી વાર આવીશ ક્યારેક કપડા લઈને, પછી નિરાંતે પ્રોમિસ પાક્કું.
નહીં માને, નહીં માને. બીજી વારે તો પ્રોમિસ પાકું,
હા, અને હું તમને ફોન કરીશ, તમારો નંબર લઈ જઈશ.
વાંધો નથી ને?
વાંધો તો હોય જ ને. હાલો શીતલ, હાલો ભાઈ, બહુ રેવાની વખત આમાં નજરો થોડી ખરાબ છે.
હાલો આપણે બીજે
એટલે આ તો કઈક અલગ પ્રકારનું છે ભાભી. આ શું છે?
એ ઈ કુકડો છે,
આવો કેવો બીજી ભાઈ નો કુકડો છે, આટલી ચાટ લબડે છે.
ઈ આજ આનંદમાં છે તમારી જેમ.
હે
નવીન જાતનો છે, નવીન જાતનો પક્ષી છે
હા, નવીન જતું.
જોવન પણ એની કડા બડા ચાંચ કઈક અલગ જ છે.
એમ ને. મજા આવી ને જોઈને?
હા, મજા તો આવી હો, પણ કઈક અલગ જ છે. જો તમે હારા હારા પક્ષી પાડ્યા છે કા?
હા હો,
હા
અલગ અલગ પ્રકારના ડોગ ને કુકડા ને ઘોડા ને શોખીન લાગો છો તમે.
તો પછી એટલે તો ભાઈ બંને હું કીધું ન કહેતો તો કે બે માણ આવો, બે માણ આવો, અહીં તમને મજા આવશે. કેટલાય ટાઈમથી કહેતો હતો. આ તો સારું કીધું તમે, આમ છે ને આમ ધરાડ ધરાડ અને લઈ આવ્યા ને તો એ સારું કર્યું. એ બાને આવ્યો તો ખરા.
અરે મને તો કહેતા જ નહોતા, મને ખબર હોત તો હું ન આવત વેલા હાર.
તો પછી હવે બીજી વખત આવવાનું.
હવે પછી આ છેલ્લી વાર મારા ભાઈબંધ ને હવે નાળિયેર નાખી દો શીતલ, નહીં આવવાનું.
કા તમારા ભાઈબંધ તો બિચારા બહુ
કેમ
પણ તું વિચારી લે, મેં હું કામ ના પાડતો હોઈશ?
હરાશ.
ભાઈ, હું તો સીધો બાળો ભલો માણસ છું, કેમ આમ ના પાડો?
પણ મેં અમિત, મેં એવું ક્યાં કીધું? મેં નહીં, એ અમારા બે માણસનો પર્સનલ વાત છે અમારી બેની.
તો પછી કેમ ના પાડો છો ભાઈ? આ તમને ગમ્યું નહીં? એમને ગમ્યું નહીં તો
ના, ગમવાની વાત નથી.
અમિતભાઈ મૂકો ને હવે, એનો સ્વભાવ એવો છે. તમે તમારી ચિંતા ન કરો, હું તમારો નંબર લઈ જઈશ. આવીશ તો ખરી, પાકું જઈને પ્રોમિસ.
પાકું ને?
તાલી નથી મારવી, તાલી નથી મારવી. હાલો આમ, હાલો આમ.
તાણી કેમ પાકું?
હવે હા
હું શું કહું છું, હવે કઈ જોવું નથી.
જોવું છે ખરું શીતલ, પણ હવે આપણે બે માણા સામે જ આવી થોડુંક જોવાનું છે. અમિતભાઈ ને ભાભી ભલે અહીં બેઠા, એને આપણે હારોર આપણે શીતલ ક્યાં એને તોડવા, એટલે આપણે બે આવી તો થોડોક રોમાંસ કરવી.
એમાં ક્યાં તોડાવાની વાત છે?
પણ તું પણ તું પણ તું
આ લોકોને મજા આવે છે મારી એને મજા આવે છે કે નહીં?
મને તો તમારી બહુ મજા આવી.
તમને કેવી મજા આવે છે?
પણ શીતલ હું કોમ કર ને તું હાલ, મોડું મોડું થાય છે, હાલ ને હવે.
બહુ
હાલો ભાભી આવજો, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
શીતલ હા
હું શું કરું છું, આવી જગ્યાએ લઈ વાત ખરી. હાલો ઘરે ફોટો તો પાડે. તમને તો એવો કાંઈ શોખ નથી, મને તો હોય ને.
પાડ ને
હું તો બહુ શોખીન છું, કાંઈ ઘટે નહીં. આમ હામું જોવો ને.
લે.
અરે આમાં જોવો, આ કેમેરામાં
પણ તે મને શું કીધું? ઠીક, એમ તો શોખવટ કરાય તો કે હામું જોવો તો હું હામું મીડ્યો તો.
હા
હા.
કેવા લાગો છો કેમેરામાં?
હું કેટલો મસ્ત લાગુ છું.
હું કેટલો મસ્ત કલર જાય તો પૈસા પાછા. હું કેવી મસ્ત હિરોઈન જેવી, અને તમે જો
પણ મારા પણ ભલે કલર હું ભલે કાળો રહ્યો, પણ તારી જે બાઠીઓ તો નથી ને શીતલ.
તો બાઠીઓ ભલે ન આવું ફિગર કરવા મળા લાખો રૂપિયા નાખે, તમે તો બમ્ફર જેવા લાગો.
પણ આપણે બાંધવું નથી. આપણે જો સાંભળ, આપણે ફરવા માટે આવ્યા છે.
એમ નહીં, તમે મારું મૂકો, તમારા ભાઈબંધે શું કીધું? આ તમારી છોકરીને લાવવાનું કીધું, મારી ફિટનેસ જોઈને.
હા એ વાત ના, 100% તારી ફિટનેસ બહુ સરસ છે.
હું શું કહું, હાલો તો હવે આપણે જોઈ લઈ ઘોડો અને પછી જાય.
હા હાલો હાલો. તારી
હવે જમી લઈ, મને બહુ ભૂખ લાગી.
તારી એમ જો શીતલ, ધીમે ધીમે હાલ ને. પછી જો હું તને ફરવા નહીં લઈ લાવું ફરી તો પાછું તું મને એમ કહીશ કે તમે લાવતા નથી. હજી આપણે બે માણસ છે ને તો શાંતિથી જો અહીં બેસવી, તો આ ઘોડા છે, તો આમ તો ખાલી ઘોડા તું જોઈ લે.
હા, એ ઘોડા તો જો કેવા મસ્ત છે.
જો શીતલ કેવો મસ્ત આવા છે ને.
લાવ ઘોડાના ફોટા પાડ એક બે.
પાડ પાડ ફોટો પાડ. એક કામ કર, તો ઘોડાનો ફોટો પાડ ને હું તારો ફોટો પાડું. કેમ ઘોડા?
ઘોડાના જ પાડો, મારે મારો નથી જોતો. એ બધું ઠીક, આઈ બેહવા જેવું કઈક અલગ બનાવ્યું.
હા
બેહી જાય આપણે. હાય, હું તમને શું કહું, તમે અહીં મને લેવાને એના માટે thank you.
કેમ કેમ છે? બોલ બોલ.
આટલા વર્ષે તમે મને હિમજાત ખરી.
એમ નહીં, એમાં thank you કહેવાની ક્યાં જરૂર છે? આપણે બે માણા
10 વર્ષથી લબડાવતા હતા, આજે ફરવા લઈ જાઓ કાલ.
એમ નહીં,
હું કંટાળી ગઈ ને આટલી ખારી થઈને ત્યાં તમે લઈ આવ્યા.
અને આપણે બે માણા નથી.
એ તો સીટ તે, પણ તમે એમને એમ ક્યાં સમજતા હતા તે લગી હું કહેતી હતી.
હા
તો
પણ તારી વાત સાચી છે. પણ શીતલ, જો હું થાક્યો પાક્યો આવતું હોય ને પછી તું મને કે ફરવા લઈ જાવ તો પછી અમારી હદ પૂરી થતી હોય ને તું કે જોઈ.
હવે અહીં ફરવાનું છે કે એ જ વાત કરવાની છે?
ના ના, ફરવા માટે જ ત્યાં શરૂઆત કરી હતી. હવે આપણે કામ કરવી, હવે આપણે અત્યારે છે ને અહીંથી સીધા આપણે જો હોટલમાં.
એ જ બધું ઠીક. આ કપડામાં કેવી લાગુ?
અરે શીતલ, તો એટલી મસ્ત લાગે છે ને, એટલી મસ્ત લાગે છે ને, કાંઈ તને એક વાત કહું, તો એટલી મસ્ત લાગે છે ને, ઐશ્વર્યા રાય જેવી લાગે છે.
એમ કઈ ઘટે નહીં. હા, એને ઐશ્વર્યા રાય ટૂંકી પડે.
હા
આ શીતલ લાગે તો
હા, અને તારું ફિટિંગ એટલું મસ્ત છે ને કે તારા ફિટિંગ ઉપર હું ફીદા થઈ ગયો છું. હાથ માનીશ તું?
એ એટલે મારું મોઢું નથી ગમતું તમને?
અરે તારો ફેસ તો એટલો મસ્ત, કરીના કપૂર.
મારા દાંત નથી ગમતા?
અરે જો મારી વાત સાંભળ, આ પગથી લગાડી કે ઠેઠ તું માથા સુધી મને ગમે,
તમે તો કાયમ કહેતા તારા ગાલના ડિમ્પલ મને બહુ ગમે. તમે ખાલી આમ કીધું હોત કે મને તારું ફિગર ગમે, મારા બધાય મારા દાંતના વખાણ કરે કે દાંત કાઢ ને તો તારા ગાલના ડિમ્પલ પડે ને બહુ ગમે એમ કે બધા.
કાંઈ ફિગર નહીં, એમ નહીં ગાંડી, એમ ઘોડા જેમ નથી દાંત કાઢવાના, વ્યવસ્થિત દાંત કાઢ.
તો એ લાગુ છું,
તો આવા આવા તો હું કામ દાંત કાઢે? તું જ્યાં દાંત કાઢે ને ત્યાં એના ડિમ્પલ કેટલો મસ્ત છે.
પણ એ આટલા કાઢું તો જ પડે. એમ કાઢું તો ન પડે.
પણ ગાંડી, તું એવી કોમેડી કરવા નહીં યાર, તું તો કેવી છો? હા
જો હું છે ને કોમેડી કરું તો જ મને મજા આવે, મને મૂંગા માણસો હારે ગમે.
હમ શીતલ, શીતલ મારી વાત તું સાંભળ. હવે જો આથી આપણે જમવા જઈશું હોટલમાં, અને હોટલમાં જમીન પછી તું કે તો હારો તને એક ફિલ્મ પણ બતાવી દઉં, બરોબર?
હે વારે વાહ, તમે કેટલા હારા ખરેખર હો.
હા, તો એ તો વાત છે.
તમે મને કેટલો પ્રેમ કરો. અત્યાર લગી હું તમને સમજી જ ન શકી, પણ જમાડી પિક્ચર બતાવજો.
અરે શીતલ, જો તને ફિલ્મ, હા અરે 100% તારી માના બસ.
તમારી માના હું, મારી નહીં, તમારી માં, મારી માં નહીં.
અરે મારી માના, હા તો કાંઈ વાંધો નહીં, તું કોઈને કહેતી નહીં, તારી માના બસ.
હા નહીં માનો, કાંઈ વાંધો નહીં, મારી માના હમ ખાધા, હવે તો લઈ જ જવી પડશે.
હા લઈ જા પાકું. જો હા બસ, અહીંથી તને હોટલમાં જમવા લઈ જાય, તું કે તને ખવડાવીશ, ત્યાંથી આપણે મૂવી જોવા જઈશું, અને પછી તારે જો એક બે જોડી કપડાં હારો લેવાય તો તને કપડાં પણ લઈ જાય. બોલાવો તાર રાજી ને?
બસ બહુ રાજી.
માર તાલી
હાલો તો જમવા જાય હો, પછી હજી ન્યાય 1-1.5 કલાક વહી જશે.
જવું છે ને? તારે જમવું છે મને કહી દે હાલ.
અને તો પંજાબી જ ભાવે, બસ બીજું કાંઈ નહીં.
પંજાબી બોલો, પછી બીજું કયું કયું મૂવી જોવું છે
સારું લાગ્યું એ જોઈ લે આપણે.
એમ?
હા નવું હોય જોઈ લે, તમને સમજાય એવું અત્યારે લાગ્યું ચલું.
પછી
ઈટા કીટા ગુજરાતી મૂવી.
ઓહો એવું હે, કાંઈ વાંધો નહીં. હાલો આપણે જાવી મૂવી જોવી, ને પછી તારે એક બે જોડી કપડાં લેવા હોય તો પણ તને લઈ દઈશ, બરોબર?
હે હું તમને ઈ જ બધું ઠીક, તમારા ભાઈબંધ બહુ સારો છો સ્વભાવનો,
કાં કેમ તું મારા ભાઈબંધના વખાણ કરસ? હું તારો એમ નહીં, તને
મને ગમ્યું આમ બહુ સારો છે એમ સ્વભાવમાં, હાવ ભાવ, એની પર્સનાલિટી,
પણ તને શરમ નથી થતી કે મારી એમ નહીં, મારી પાસે મારા ભાઈબંધના વખાણ કરતા તને શરમ નથી થતી શીતલ યાર?
અને આ બધું ફાર્મ એના નામનું.
તું કે
એમાં શું શરમ થાય? તમારા ભાઈબંધ સારો હોય તો જ તમે મને મળવા લે આવ્યા. એમને આ બધી જમીન એની લાગે છે બધી,
આ બધી જમીન છે ને શીતલ, બધી જમીન એની છે.
તો પૈસા વાળા હોય છે હો તમારા ભાઈબંધ.
મારો ભાઈબંધ પૈસાવાળો છે, બરોબર? એટલો પૈસો છે, એટલો
તમારી આગળ કોઈ દી કાંઈ નથી, એક આ મકાન સિવાય જ બીજું શું?
છે ને. તું તો શું
અરે એમાં હું તો શું એમ કરો છો, મારા સિવાય શું છે?
લે, તારથી વધારે મારે મૂડીની હું જરૂર છે? તું જ મારી મૂડી છો.
હા સારું, હાલો જમી આવી.
શીતલ, હવે આજ પછી મારા તને મૂકવી જ નથી, કેમ કે તું આમથી આમ આમથી આમ નોકરું ભાગ્યા ભાગ જ કરો, એમ શું કામ ભાગ?
એમાં શું થઈ ગયું? આમ જાઓ આમ જાઓ આમ જાઓ, એમાં શું થઈ ગયું? આ તો હું હસું છું દિલ ખોલીને, કેટલા ટાઈમ પછી બહાર કાઢી તો હું ગાંડી ન થાવ જોવા.
એવું નથી, હું તને કેટલો પ્રેમ કરું છું તને ખબર છે? તું દોડા દોડી ભાગા ભાગ કર ને.
પણ એ દોડા દોડ હું કરું, કઈ મૂકીને થોડી વહી જવાની છું, તમારી આગળ જ રહેવાની છું.
એવું નથી, એવું નથી શીતલ, તો મારી પાસે રહેવાની એ પણ મને ખબર છે, પણ મને ન ગમે તો કોઈની સામું જો એ મને નથી ગમતું. હાલ હવે શીતલ, આપણે હાલતા થાય હાલ. તો એક તું મને પ્રોમિસ દે કે હવે પછી હું કોઈ દી ભાગા ભાગ નહીં કરું, તું મને કોઈ દી હેરાન નહીં કર, તું મને પ્રોમિસ.
કઈ વાંધો નહીં, હાલો. ભાગા ભાગ નહીં કરું એનો શું મતલબ? એ તો બહાર આવ્યા હોય એટલે મનોરંજન કરતી હોય, તપસ્યા ખાવા ભાગા ભાગ કરું એ કઈ ભાગું કહેવાય?
એના મતલબ પણ એમ નહીં, એ મને ન ગમે, કેમ કે છે ને કોઈના ધણીને જે વાઈફ દોડા દોડી કરે, કોઈ હારે બોલે, એના ધણી
એટલે તમારું કહેવાનું એમ છે કે હું બંધનમાં રહું?
ને બંધનમાં નથી કહેતો, પણ થોડુંક તો તારે તારા ધણીનું જોવું પડે કે ન જોવું પડે કે મને.
અહીંયા કોકના ફામે આવીને કોણ તમારે મગજમારી કરે?
ચાલ, હા બસ ભાઈ, એવી રીતે, પણ શાંતિથી.
લ્યો પકડો હાથ, હાલો.
તું તો પછી એટલી બધી ગરમ થઈ જશે કે એની વાત પૂછમાં તું થોડીક
હાથ પૂછવાની જ નહીં કઈ. બહાર આવ્યા હોય ને ત્યારે મને દબાવવાની જરાય નહીં, મારી કઈ વેલ્યુ ન હોય.
ના, એવું નથી, વેલ્યુ નહીં તો કેટલી ગરમ થઈ જાય. અમે પ્રેમથી વાત કરવી તો તું ગરમ થઈ જશે, એવું ન હોય મારી ડાર્લિંગ, તું સમજતી નથી યાર,
હવે હું સમજી ગઈ છું.
સમજી ગઈ?
હવે હાલો, તમારા ભાઈ બંધની સામે ખરાબ લાગે એટલે હાલતા ને થોડુંક વ્યવસ્થિત રહેવું. આમ જોવો કેવા કેવા મસ્ત મસ્ત કપડાં છે.
એક સમય એવો આવશે ને તો તને આમ આપણા ફાર્મ હાઉસ છે અને આપણે પણ આવા ઘોડા છે અને આપણે આવશે આવશે થોડુંક તો.
કેદી હશે ત્યારે તો મારે મોઢામાં ચોકઠું નહીં હોય, ત્યારે તમે ફાર્મ હાઉસ લ્યો ને તો હું કામનું?
અરે પણ પાછું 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 તો બીજું ઊંધું ઉપાડી લીધું નહીં. અત્યારે આપણે રાજી ખુશીથી જમવા જવાનું છે અને મૂવી જોવાનું છે.
હા તો કાંઈ વાંધો નહીં.
દાંત કાઢ, માર તાલી, તાલી માર. હાલો, મોડું થાય છે, જમવા જાવી આપણે.